બાપ સાથે બનેલી કરુણ સત્ય ઘટના. એક નાનકડા ગામમાં રાજુ નામનો એક યુવક રહેતો હતો. તે ગરીબ પરિવારમાં જન્મેલો હતો અને કઠોર મહેનત કરીને પોતાનું જીવન સુધારવા માટે પ્રયત્નશીલ હતો. તેની માતા અને પિતા અતિ શ્રમજીવી અને દયાળુ હતા, જેઓએ ગરીબીના કપરા દિવસોમાં પણ રાજુને ઊંચા સંસ્કાર અને જીવનના મૂલ્યો શીખવ્યા હતા. સમય વીતતા રાજુ મોટો થયો અને એક શહેરમાં નોકરી મેળવી. તેણે મહેનત કરીને પૈસા કમાવવા શરૂ કર્યા અને પોતાની નાની દુનિયા ઊભી કરી લીધી. પરંતુ તેમ છતાં માતા પિતાને તે સાથે લઈ જવાની જગ્યાએ તેમને ગામમાં જ છોડીને આગ્રહ કર્યો કે તેઓ પોતાનું જીવન ત્યાં જ જીવતા રહે. કેટલાક વર્ષો પછી રાજુનું જીવન આગળ વધતું ગયું. તે સુખ સુવિધાઓમાં વેરવિખેર થયો અને ભૌતિક સ્વાર્થમાં ફસાયો. તે હવે પોતાના માતા પિતાના ફોન કરવું પણ ભૂલી ગયો. તેમના માટે સમય કાઢવાનું તો દૂર, તે શહેરમાં બિઝી જીવન જીવવામાં મશગુલ થઈ ગયો. એક દિવસ રાજુને જાણવા મળ્યું કે તેના પિતાની તબિયત ખરાબ છે. તે એક રીતે મજબૂર થઈને ગામે ગયો. માતા પિતાના મૃદુ ચહેરા અને પ્રેમભર્યા શબ્દો સાંભળી તેને કંઈક ભૂલ થઈ રહી હોવાનો અહેસાસ થયો. પરંતુ સ્વાર્થમાં ફસાયેલ રાજુએ તે વિચારને દબાવી દીધો અને માતા પિતાને કહ્યું, મારે હવે તમને મારી સાથે રાખવું મુશ્કેલ છે. તમને અહીં ગામમાં રહેવું વધારે સારું રહેશે. માતા પિતાએ પોતાના દોય ઘડિયા આંસુ છુપાવીને રાજુના નિર્ણયને મૌન સ્વીકાર્યું. રાજુ તેમના માટે એક નાનો ઘર બનાવી દેવા લાગ્યો, જ્યાં તેઓ પોતાના જીવનના છેલ્લા દિવસો પસાર કરે. કેટલાક વર્ષો પછી રાજુની સ્થિતિ ફાઇનાન્સિયલ સાવ બદલાઈ ગઈ. તે ધંધામાં નિષ્ફળ રહ્યો અને જીવનમાં તણાવ વધ્યો. તે સમય દરમિયાન રાજુને પોતાની ભૂલનો અહેસાસ થયો. તે સમજ્યો કે જેમણે તેને જીવન આપ્યું અને સુખ દુઃખ સહન કર્યું, તેઓને તે કદી સાચવી શક્યો નહીં. એક રાત્રે તે માતા પિતાને મળવા ગામ પરત ગયો, પરંતુ ત્યાં પહોંચીને જાણ્યું કે માતા પિતા આ દુનિયામાં ન રહ્યા હતા. રાજુના હૃદય પર ગાજ પડી. મકાનમાં પિતાએ લખેલી એક ચિઠ્ઠી મળી, જેમાં લખ્યું હતું, બેટા, તું સુખી રહે એ જ અમારું જીવન હતું. તારા માટે પ્રાર્થના કરવા જ અમારું કામ હતું. તું ક્યારેય ચિંતિત ન થાઈશ, અમે હંમેશા તારી સાથે છીએ. રાજુના જીવનમાં અંધારું છવાઈ ગયું. તેણે સમજી લીધું કે જે માતા પિતા બધું છોડીને માત્ર તેના માટે જીવતા હતા, તેમના માટે તે ક્યારેય પોતાનું કર્તવ્ય પૂરું નહીં કરી શક્યો. આ વાત અમને જીવનનો મોટો પાઠ શીખવે છે કે મા બાપનો માન સન્માન જ જીવનનું શ્રેષ્ઠ કાર્ય છે. જો મા બાપ ન હોય તો જીવનમાં સુખની કોઈ ભાળ નથી.
ખરેખર, માતા પિતાની સેવા એ જીવનનો સર્વોત્તમ ધર્મ છે. તેમનો આદર કરવો અને તેમની સાથે સમય વિતાવવો આદરપૂર્ણ અને સંતોષજનક જીવન માટે જરૂરી છે. માતા પિતા અમારા જીવનના પ્રથમ ગુરુ છે અને તેમની આશીર્વાદથી જ જીવનમાં શાંતિ અને સમૃદ્ધિ મળી શકે છે. ખુશ રહેવા માટે સાદગી, શ્રદ્ધા અને પ્રેમથી જીવન જીવો અને પરિવાર સાથે સારા સંબંધો જાળવો. માતા પિતાની સેવા કરવી એ શ્રેષ્ઠ ધર્મ છે અને જીવનમાં સાચી ભક્તિ છે. માતા પિતાના આશીર્વાદથી જીવનમાં સફળતા અને શાંતિ મળે છે. જો તમને ધર્મ અને ભક્તિની લાગણીમાં રસ હોય, તો ગુજરાતી ધર્મ ભક્તિ ચેનલને સબસ્ક્રાઇબ કરવાથી તમે વધુ પ્રેરણા અને શીખવા માટે સુવર્ણ તક મેળવી શકો છો. ધર્મના માર્ગે આગળ વધો અને જીવનને સાર્થક બનાવો.